આપણને હિન્દુ મુસ્લિમ ની વાત કરવામાં આવે આપણે આરોગ્ય ની વાત કરીએ આપણને ભારત પાકિસ્તાન ની વાત કરવામાં આવે આપણે વિકાસ ની વાત કરીએ ત્યારે આપણને આત્મનિર્ભર ની વાત કરવામાં આવે સ્વદેશી અપનાવવાની વાત કરવામાં આવે પણ આજના દેશના વડાપ્રધાન એમણે ક્યારે આપણને બતાવ્યું નથી કે એમના શાસનકાળ દરમિયાન એમના 11 વર્ષના શાસનકાળ દરમિયાન દેશમાં 5400 ને બીજ 5400 વિદેશી કંપનીઓ આવ્યા છે તમે આજે મોબાઈલ લેશો કોઈ પણ નાની નાની વસ્તુઓ લેશો તો એમાં મેડ ઇન ચાઇના મેડ ઇન કોરિયા મેડ ઇન જાપાન મેડ ઇન અમેરિકા તો આ કોની દેન છે 400 ને 500 ને 400 કંપનીઓ ભાજપ શાસિત 11 વર્ષ દરમિયાન આપણા વિસ્તારમાં આવી છે અને આજે વડાપ્રધાન એમના નેતાઓ રથયાત્રાઓ કાઢે છે મોટા મોટા હોર્ડિંગ્સો પાડે છે અને ખર્ચાઓ કરે છે બ્રાન્ડિંગ કરે છે અને આપણને કહે છે કે ભાઈ સ્વદેશી અપનાવો આપણને કહે છે કે ભાઈ આત્મનિર્ભર બનો ત્યારે અમારો ખેડૂત અમારો આદિવાસી સમાજ દલિત સમાજ રાજપૂત સમાજ અમારો અમારો ઓબીસી સમાજ હોય માઇનોરિટી સમાજ હોય બધા આદિકાલથી આ આત્મનિર્ભર છે અને આ જ સરકારોએ આપણને આત્મનિર્ભર બનાવવાની વાત કરે છે પણ આ સરકારોએ આપણી મજબૂરી એવી પેદા કરી છે કે આપણે બીજા પર નિર્ભર રહેવું પડે છે

એને સાપનો ડર નથી વાગનો ડર નથી એને દીપડાનો ડર નથી વરસાદનો ડર નથી એને શિયાળાનો ડર નથી ચોમાસાનો ડર નથી એને ઉનાળાની ગરમીનો ડર નથી દુકાળનો માર પડે લીલો દુકાળ પડે સુકો દુકાળ પડે માવઠું પડે કમોસમી વરસાદ થાય છતાં ખેડૂત સાહસ કરે લોન ઉધારે ધિરાણ લે મોગા બીઆરોને લાવે મોગી દવા લાવે મોગા ખાતરો લાવે મોગી મજૂરી કરે અને જ્યારે પાક પોતાનો પકવીને આ બજારમાં મૂકે છે ત્યારે ખેડૂતની આય આવક દુગની કરનાર કેનારા વડાપ્રધાનની સરકારમાં ખેડૂતને પોતાના પાકના ભાવ નક્કી કરવા માટે પણ અધિકાર નથી આજે ખેડૂતના કાચા માલના ભાવ એમના વજેટી આવ એમના વેપારીઓ એમને કટકી કરનારાઓ આજે નક્કી કરી રહ્યા છે એક બાજુ સરકાર કહે છે કે ખેડૂતની આવક દુગની કરીશું એમની નીતિઓ એવી છે કે આજે ખેડૂતોની આવક દોગની નથી થતી ખેડૂત આજે દિવસે ને દિવસે ગરીબ થાય છે ખેડૂત આજે આત્મહત્યા કરે છે એમના અમીર ઉદ્યોગપતિ મિત્રો આજે અમીરીને અમીરો થતા જાય છે આજે સંસદના આંકડા તમે જોઈ લેજો દેશમાં 16 લાખ 16 લાખ કરોડ ઉદ્યોગપતિઓના માફ કરી દેવામાં આવ્યા એમના મિત્ર

ત્રણસો ઇકોતેર જી અંતર્ગત ત્રણસો ઇકોતેર એફ અંતર્ગત ત્યાંના લોકોને ગ્રામ સભા ને સ્વતંત્ર પાવર આપવામાં આવ્યા છે ત્યાંની ગ્રામસભા નક્કી કરે તો ત્યાંની જમીન સંપાદન થાય વડાપ્રધાન આવે રાષ્ટ્રપતિ આવે મુખ્યમંત્રી આવે કલેક્ટર આવે એસપી આવે કોઈ પણ ગામે ગામમાં એમણે પ્રવેશ કરવું હોય

અહીંના શાસકોએ સત્તાનો દુરુપયોગ કરીને પોલીસનો ઉપયોગ કરીને આપણી જમીનો છીનવી લીધી છે અનુસૂચિ 5 ની આજે અમલવારી નથી થતી પૈસા 1 આજે અમલવારી નથી થતી આટલી મોટી જીઆઈડીસીઓ હોવા છતાં આપણા યુવાનોને કાયમી રોજગારી નથી મળતી બહારના લોકો આવે એને બે મહિનામાં વર્ષમાં પરમેડન કરી દેવામાં આવે અને આપણો માણસ 10 10 વર્ષ સુધી નોકરી કરે છતાં એની સાથે 12 12 કલાકનું કામ કરાવીને એની સાથે શોષણ કરવામાં આવે છે ત્યારે સાથીઓ આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટી ના નેતા તરીકે અમે તમારી વચ્ચે આવ્યા છે

આપણે રોડ રસ્તા માંગીએ રોડ રસ્તા પૂરતા નથી અને આપણા ટેક્સના પૈસે એ લોકો આજે એમના દિવાળીઓ કરે છે શરૂઆતમાં એના અધિકારીઓ કર્મચારીઓ એમના નેતાઓ બધા અમૃત મહોત્સવના રોથ લઈને ફર્યા પછી વિકાસ મહોત્સવના રોથ લઈને ફર્યા અને હમણાં ગૌરવ યાત્રાઓ લઈને ફર્યા હમણાં થોડા દિવસથી યુનિટી માર્ચ એમના ચાલે છે ત્યારે આ બધા પૈસા પ્રજાના છે તમારા છે અને આપણા વિકાસ માટે એમની પાસે બજેટ નથી અને એમના તાઇફાઓ કરવા માટે એમના બેનરો લગાડવા માટે એમના બ્રાન્ડિંગ કરવા માટે કરોડો રૂપિયાના તાઇફાઓ થાય છે ત્યારે સાથીઓ 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ્યારે અમે આપણા બાળકોને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે એની રજૂઆતો કરીએ અમે યુવાનોને રોજગાર મળે એની રજૂઆતો કરીએ ખેડૂતોને એના પાકના યોગ્ય ભાવ મળે એની રજૂઆતો કરીએ

અને તમે જોયું હશે જે રીતે આજે તમને ડરાવવામાં આવે છે એ રીતે અમને પણ ડરાવવામાં આવે છે કેસો પર કેસો કરે છે પોલીસ ને મૂકે છે એક વાર બે વાર ત્રણ વાર જેલોમાં મોકલે છે અને દબાવાની વાત કરે છે પણ સાથીઓ અમે આમ આદમી પાર્ટી અને તમારા જેવા લોકોના આશીર્વાદથી ધારાસભ્ય બન્યા છે અમે કોઈના બાપથી ડરતા નથી ને ડરવાના નથી